નમસ્કાર મિત્રો મિત્રો state bank of India S B I દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ State Bank of India S B I દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સ્પેશિયાલિસ્ટ ઓફિસર એસઓ માટેની કુલ એક હજાર ચુમ્માલીસ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે આઠ ઓગસ્ટ બે હજાર અને ચોવીસ. વધુ માહિતી જોઈએ તો શૈક્ષણિક લાયકાત શું જોઈશે? મિત્રો, શૈક્ષણિક લાયકાત જે છે એ અલગ અલગ આપવામાં આવેલી છે, જે તમને ઓફિશિયલ નોટિફિકેશનમાં જોવા મળશે. ઓફિશિયલ નોટિફિકેશન જોવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી અને જોઈ શકો છો, તેમજ ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. ઉંમર મર્યાદા જે છે એ ઓછામાં ઓછી ત્રેવીસ વર્ષથી લઈ અને પચાસ વર્ષની ઉંમર મર્યાદા સુધીના ઉમેદવારો અરજી કરી શકે છે અને એમાં પણ નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે મિત્રો? તો જે એપ્લિકેશન કરવામાં આવે એને શોર્ટ લિસ્ટ કરવામાં આવશે, એના પછી મેરિટ આધારિત ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે અને ઇન્ટરવ્યૂ બાદ મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં આવશે અને એ આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. એપ્લિકેશન કરવા માટે જે અનરિઝર્વેડ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે માટે સાતસો ને પચાસ રૂપિયા ફી છે, જ્યારે ઓબીસી, એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે કોઈ ફી નથી અને અ- અરજી માટેની જે ફી છે એ તમારે ઓનલાઈન ભરવાની રહેશે. મહત્ત્વની તારીખો છે તો ઓગણીસ સાતથી શરૂ થઈ ગયેલ છે ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા, જે આઠ આઠ બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કરવા માટે તમારે official website S B I dot co dot in આ વેબસાઇટ ઉપર જવાનું છે અને જે સ્ટેપ હોય એ ફોલો કરી અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી એસબીઆઈ દ્વારા જાહેર થયેલી એસઓ અંગેની ભરતીની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.